દાહોદના લીમડી નગરના સેવક પરિવારની અનોખી પહેલ. પર્યાવરણ પ્રત્યે પ્રેમ ધરાવનાર સેવક પરિવાર દ્વારા અનોખો ડોનેશન કરાયું છે. લગ્ન સમયે દંપતીને આશીર્વાદ રૂપે આપવામાં આવતા રૂપિયાને આપ્યા પ્રકૃતિ પ્રકૃતિ મિત્ર મંડળ લીંબડી સંસ્થાને. વરરાજા મહર્ષિ સેવક દ્વારા લગ્ન દરમિયાન વૃક્ષારોપણ પણ કરાયું. પરિવાર દ્વારા પચીસ હજાર વૃક્ષારોપણનો સંકલ્પ કરાયો હતો. ડોનેશન કરાયેલ તમામ રૂપિયાથી લીંબડી નગર સહિત આસપાસના વિસ્તારોમાં વૃક્ષારોપણ કરાશે. તમામ લોકો કોઈના કોઈ રીતે વૃક્ષારોપણ કરે તેવી અપીલ પણ કરાઈ હતી.
શોપિંગની શરૂઆત કરી એના પહેલાં એક પ્રણ લીધો હતો મારી વાઈફે કે પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કરશે. એના અનુસંધાનમાં લાસ્ટ યર બી અમે લોકોએ ઘણા વૃક્ષો લગાવ્યા અને જે લીંબડી ખાતે આપણે રિસેપ્શન રાખ્યું છે એની અંદર જે પણ ચાંદલો આવ્યો એ પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા લીંબડીની આજુબાજુમાં વૃક્ષારોપણ માટે ઉપયોગ થશે. અત્યારે જે આપણે ગ્લોબલ વોર્મિંગથી પરેશાન છીએ એ પરિસ્થિતિમાં દરેક પરિવારે અને એક એક વૃક્ષનું વાવેતર જરૂર પ્લાન્ટેશન કરવું જોઈએ, જેથી કરીને આપણે આવનારી પેઢી માટે એક પ્રેરણારૂપ કિસ્સો પ્રસ્તુત કરી શકીએ. અને અમે જે આ ઇનિશિયેટિવ લીધો છે એની અંદર બધા એક એક સાથે સહયોગ આપે એવી અમારી નમ્ર વિનંતી છે.